એકલા કમાવ છો અને આખું ઘર ખાય છે તો ઘમંડ ના કરતા સાહેબ, ઉપરવાળાનો આભાર માનજો કે સારા કાર્ય માટે ભગવાને તમને પસંદ કર્યા. બે વસ્તુ ગણવાનું છોડી દો સાહેબ, તો જીવન જીવવું સરળ બની જશે, પોતાનું દુઃખ અને બીજાનું સુખ. બધા જ સાચું બોલવાની સલાહ આપે છે મારા વાલા, કોઈ એવી સલાહ કેમ નથી આપતું કે સાચું સાંભળી પણ લેજો. સંબંધોને મજબૂત બનાવવા માટે વિશ્વાસની જરૂર પડે છે સાહેબ, સાબિતીની નહીં. ખોટી વાતનો વિરોધ તાત્કાલિક થવો જોઈએ સાહેબ, જો ટાળતા રહીએ તો મહાભારત જેવું પરિણામ આવવું નિશ્ચિત છે. રોજ લાખો માણસો મરે છે પણ આપણે દુઃખી નથી થતા, કેમ કે દુઃખનું કારણ મૃત્યુ નહીં પણ સંબંધ છે. કંસ સાથેના સંબંધની શરમ રાખી હોય તો કૃષ્ણ ક્યારેય એનો વધ ન કરી શકોત. ખોટાનો વિરોધ જરૂર છે, ભલે એ પારકા હોય કે પોતાના. કંઈ મળે ત્યારે ઘમંડ ન કરવો, કેમ કે આપવાવાળો અને પાછું લેવાવાળો એક જ છે સાહેબ. સુખ પારકું છે, બધા સાથે વહેંચી શકાય છે મારા વાલા, દુઃખ જ પોતાનું છે, દિલમાં દબાવીને રાખવું પડે. સાહેબ સત્ય છે, જીવનમાં બધી ઈચ્છા પૂરી નથી થવાની ખબર જ છે, છતાં જીદ કરે છે એ જ માણસ. જે પોતાની જાતને ગરીબ માને છે ને સાહેબ, તે જ લોકો ગરીબ છે. હકીકતમાં ગરીબ પોતાને ગરીબ માનવામાં જ છે. આપણું મન પોતે એક સમસ્યા છે, છતાં જીવનની બધી સમસ્યાઓનું સમાધાન પણ પોતે જ છે. એકલું ચાલવું અઘરું નથી સાહેબ, પણ કોઈની સાથે ચાલ્યા હોય અને ત્યાંથી એકલું પાછું વળવું ને એ અઘરું છે. અર્જુન નથી થવું માટે મને સુદામા જ રહેવા દો, જોઈને મને દ્વારે એને ઉઘાડા પગે દોડવા દો.
ધીરજ ધરે એ ધાર્યું કરી શકે સાહેબ, સહન કરે એ સર્જન કરી શકે, જતું કરે એ જાળવી શકે અને સ્વીકારી શકે ને એ જ સમજી શકે. એક વાત હકીકત છે કે જેને સમય શીખવાડે ને એને મોટિવેશનની જરૂર ના પડે મારા વાલા. જેવા છો એવા જ રહ્યા કરો સાહેબ, બીજા જેવું બનવાની જરૂર નથી, કેમ કે ઓરિજિનલની કિંમત કોપી કરતાં વધારે હોય છે. જે માણસ પોતાનો સ્વભાવ પરિસ્થિતિને અનુકૂળ બનાવી શકે ને સાહેબ, તે જિંદગીના મંચ પરનો શ્રેષ્ઠ કલાકાર છે. જરૂરી નથી કે દર વખતે તમે ખોટા હોય તો જ તમને સજા મળે. ક્યારેક ખોટા વ્યક્તિ સાથે કરેલી ભલાઈની કિંમત પણ તમારે ચૂકવવી પડે છે. બીજાના અવગુણ શોધવાનો સમય મળતો હોય ને સાહેબ, તો સમજી લેવું કે આપણે હજી બેરોજગાર છીએ. અભિમાન એ એવી એક માનસિક બીમારી છે સાહેબ, જેનો ઈલાજ ફક્ત કુદરત અને સમય જ કરી શકે છે. ભગવાન સંબંધ આપે છે સમજવા, જાણવા, જીવવા માટે, પણ માણસ એને વેડફી નાખે છે પરખવા માટે. એક જ શોખ હું કાયમ માટે રાખું છું સાહેબ, સમય ગમે તેવો હોય પણ ચહેરો હસતો રાખું છું. કર્મનો ન્યાય નિશ્ચિત છે સાહેબ, બાકી સૂર્યને ઢાંકે મહાભારત ના રોકી શકે. સમજ અને ગેરસમજમાં ઝાઝો ફેર નથી સાહેબ, એકમાં ભાન આવે છે, એકમાં ભાન ભૂલાય છે. સાહેબ, વાત હકીકત છે કે શ્વાસ હોય કે વાત અને વિવાદને ઉકેલવા માટે વિશ્વાસ, બંને ઘટે એટલે ગૂંગળામણ થવા જ માંડે. વાત અને વિવાદને ઉકેલવા માટે સાહેબ ઘણી વખત સમજ શક્તિ કરતા ધીરજ શક્તિની વધુ જરૂર પડે છે. મિત્રો, આજનો વીડિયો કેવો લાગ્યો? વીડિયો પસંદ આવ્યો હોય તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.